વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે અણખોલ ગામની સીમ પાસેથી દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી લીધા છે, જેમાં ગ્રામ્ય એલસીબીના પીઆઈ કુણાલ પટેલના માર્ગદર્શન હેઠળ તેઓની ટીમે બાતમીના આધારે અણખોલ ગામની સીમમાં વોચ ગોઠવી બાતમીવાળી પિકઅપ વેનને ઝડપી લઈ તપાસ કરતા તેમાંથી દારૂની 876 નંગ બોટલ મળી આવી હતી, જેથી પોલીસે કૌશલ મરાઠિયા અને વાલકેશ દેવર નામના આરોપીઓની ધરપકડ કરી 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ શહેરના ઓઢવ અને નરોડા વિસ્તારમાં ધંધો કરતા લોખંડ અને ભંગારના વેપારીઓની 10 જેટલી પેઢીઓ પર સીજીએસટી વિભાગે દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ વેપારીઓ બિલ વગર માલની ખરીદી અને વેચાણ કરીને ગેરરીતિ કરતા હોવાની માહિતીના આધારે તપાસ શરૂ કરાઈ છે, ત્યારે તપાસ દરમિયાન મોટી ગેરરીતિઓ સામે આવે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. સીજીએસટી અધિકારીઓના દરોડાને લઈને લોખંડ અને ભંગારના વેપારીઓમાં ભય અને ફફડાટનો માહોલ સર્જાઈ ગયો છે. કન્યાકુમારીમાં આવેલ વિવેકાનંદ રોક મેમોરિયલમાં પીએમ મોદીની ધ્યાન સાધનાના રોચક ફોટોગ્રાફ સામે આવ્યા છે. પીએમ મોદીએ ગુરુવારે સાંજે 6:45 કલાકે અહીં ધ્યાન શરૂ કર્યું હતું, જે 1 જૂનની સાંજ સુધી ચાલુ રહેશે. ત્યારે પીએમ મોદી એ જ ખડક પર બેસીને ધ્યાન કરી રહ્યા છે, જેના પર વિવેકાનંદે ધ્યાન કર્યું હતું. 45 કલાકના ધ્યાન દરમિયાન પીએમ મોદી માત્ર લિક્વિડ ડાયટ જ લેશે, જેમાં નારિયેળ પાણી અને દ્રાક્ષના જ્યુસનું સેવન કરશે, જેને પગલે વિવિધ પોલીસ એજન્સીઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.